પાલીતાણામાં સવારેથી રાત્રિના 10 વાગ્યા સુધી 12 ઇંચ વરસાદ ખાબક્યો. ભારે વરસાદના કારણે સેજળિયા અને મોખડકા ગામમાં વરસાદના પાણી ઘૂસી ગયા હતા. હાલ ગ્રામજનોની મદદ માટે પાલીતાણાનું સ્થાનિક પ્રશાસન અને તળાજાથી ફાયરની ટીમ મદદ માટે પહોંચી હતી. સેજળિયા ગામના 10થી 15 ગ્રામજનો ફસાયા હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે. જ્યારે પાલીતાણાના મામલતદાર, રેસ્ક્યુ વિભાગની ટીમ તેમજ જિલ્લાનું પ્રશાસન બંને ગામોમાં ગ્રામજનોને બચાવવા માટે રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં એક વ્યક્તિને બહાર કાઢવામાં આવ્યો છે. અન્ય ફસાયેલા 14 લોકોને જેસીબીની મદદથી બહાર કાઢવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
દશરથસિંહ લીંબડ, ઇન્ચાર્જ મામલતદાર, પાલીતાણા. આજરોજ અમને 8:30 9 કલાક આસપાસ સેંજળિયા ગામે કેટલાક લોકો ફસાયેલા હોવાના મેસેજ મળતા અમારી ફાયર ટીમ, પોલીસ ટીમ તથા અમો દ્વારા આ સ્થળની મુલાકાત લેવામાં આવેલી. અમે જ્યારે આ સ્થળે આવ્યા ત્યારે એક જેસીબી ગેટની બાજુમાં ફસાયેલું એક જ દ્રશ્યમાન થતું હતું. એ જેસીબીને સૌથી પહેલાં અમે રેસ્ક્યુ કરવાનો પ્રયત્ન કર્યો અને એ રેસ્ક્યુમાં અમે સફળ થયા. જેસીબી અત્યારે ડ્રાઈવર સાથે અમારી સાથે બહાર આવી ગયું છે. ડ્રાઈવર પાસેથી મળેલી વિગત મુજબ મઢેલી ખાતે બીજા લોકો ફસાયેલા છે, એટલે એ પૈકી એક તુષારભાઈ લુણી નામના વ્યક્તિનો અમારા દ્વારા સંપર્ક કરવામાં આવ્યો. તેમની સાથે મારી ટેલિફોનિક વાત પણ થાય છે. એ લોકો મઢુલીની અંદર બિલકુલ સેફ છે અને 11 લોકો છે. એ લોકોને રેસ્ક્યુ કરવા માટે હવે એક જેસીબીથી પ્રયત્ન પહેલાં કરેલો હતો, પણ પાણીના વહાવના કારણે જેસીબી તણાતું હોય, અત્યારે બીજા નવા ફોર્સવાળા જેસીબી મંગાવ્યા છે, જે આવી ગયા છે, જેને આપણે અત્યારે લાઈવ રેસ્ક્યુ કરી રહ્યા છીએ. અને બીજી મળેલ માહિતી મુજબ એ મઢુલીની બાજુમાં એક પાણીની ટાંકી આવેલી છે. એ ટાંકી ઉપર પણ ચાર લોકો પોતાની સેફટી માટે ઉપર બેઠેલા છે. એટલે જે લોકો ફસાયેલા છે એની સંખ્યા 15 જણાય છે, પણ બધે બધા સેફ છે અને આપણે આવતી 30 મિનિટમાં એમને સેફલી રેસ્ક્યુ કરીને બહાર લાવવાનો પૂરતો પ્રયત્ન કરીએ છીએ અને સફળ પણ થઈશું. જય હિન્દ.